Himmatnagar, Sabarkantha અને અરવલ્લી જિલ્લામાં પશુપાલકો દ્વારા sabar dairy સામે વિરોધ યથાવત રહ્યો છે. ત્યારે હિંમતનગર તાલુકાના 60 જેટલી મંડળીઓના ચેરમેન, સેક્રેટરી, પશુપાલકોની બેઠક યોજાઈ. બેઠકમાં સાબર ડેરીના ડિરેક્ટર હાજર રહ્યા. જ્યારે સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની આર્થિક સમાન sabar dairy પશુપાલકોને નાણાં ઓછા ચૂક્યા હોવાની આક્ષેપ સાથે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે અને આ વિરોધ ઘર્ષણ સુધી પહોંચી ચૂક્યો હતો. જોકે ત્યારબાદ પશુપાલકોએ સાબર ડેરીમાં દૂધ ભરાવવાનું બંધ કરી દીધું અને હિંમતનગર તાલુકાના ઝોન 60 મંડળીના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકોની એક બેઠક હિંમતનગરની સહકારી જીનખાને યોજાઈ. બેઠકમાં હિંમતનગર ઝોન ડિરેક્ટર વિપુલ પટેલ પણ હાજર રહ્યા.
ખાતે અમારા હિંમતનગર વિભાગના ડિરેક્ટર શ્રી વિપુલભાઈ પટેલને સાથમાં લઈ અત્યારે હાલ હિંમતનગર ખાતે અમે અમારી ઝોનના દરેક મંડળીના સભાસદો, ચેરમેનો, સેક્રેટરીઓ અહીં વિપુલભાઈની મુલાકાત લીધી અને મુલાકાતમાં sabar dairy ખાતે ચાલી રહેલી હાલની પરિસ્થિતિના અનુસંધાને ચર્ચા કરી, જેમાં પશુઓની માગણી, પશુપાલકોની માગણી છે કે ભાવફેર અમને 19થી 20% આપવામાં આવે.
ભાવફેર ઓછો ચૂકવવાના મુદ્દે sabar dairy અને પશુપાલકોના જે વિવાદ થયો હતો એ વિવાદના કારણે આંદોલન થયું હતું. 14 તારીખે ઘણા બધા સેંકડો પશુપાલકો સાબર ડેરીના રજૂઆત કરવા માટે ગયા હતા અને ત્યાં આગળ એમની સાથે જે કંઈ પણ બનાવ બન્યો એ ડેરીના સત્તાધીશો અને પશુપાલકોના વિવાદના કારણે બનેલો હતો. એના કારણે એક પશુપાલકનું મરણ થયું છે, મૃત્યુ થયું છે.
અને પશુપાલકોએ એમને જે પ્રશ્નો હતા ભાવફેરના, એ પ્રશ્નોની રજૂઆત કરી અને વધારેમાં વધારે ભાવ ફેર ચૂકવે એવી બાંહેધરી આપીને ગયા છે. અને કેટલા ટાઈમમાં ભાવ ફેર ચૂકવવાનો છે, શું છે એ હજી કશું કહ્યું નથી.
બનાસકાંઠા જિલ્લામાં કેટલાક